યસ સીતાબાઈ, આગળ ક્યાં ઉતરવાનું છે?
હમ આગલા ગામમાં પટેલ પાસે.
ત્યાં હું કોમ છે?
<laughs> એની બાયડી પોતાને મોસાળ જાય છે ત્રણ દિવસ માટે, એટલા માટે મને બોલાવી છે.
હા હા,
હું પણ જાઉં છું, સારા પૈસા મળી જશે.
ઓહો, સમજાઈ ગયું મને હો.
એ ઊભી રાખ, ઊભી રાખ, ચાલ ગાડી રોક.
હા.
અબે કોઈ નહીં હલશે. હા.
અરે કોઈએ ડરવાની જરૂર નથી ભાઈ, આ અમારા ગામના શિકારીઓ છે. હાલો હાલો, આરામથી આરામથી આરામથી. હા, રોકી દે ભાઈ.
જય માતાદી. એ ભગવાન, જય માતાદી.
સાંભળો, એ એ બધા લોકો સાંભળો, હવે અહીંયા ગાડી દસ મિનિટ રોકાશે. હા, જેને પણ ઉતરવું ઉતરી જાઓ. હા, દસ મિનિટમાં પાછા આવવાનું. હો.
અરે ભાઈ, આટલી વાર રોકાવાની શું જરૂર છે?
ઓય, આપણે બસમાં બેઠા છે કે બેલગાડીમાં? અત્યાર સુધી ચોવીસ વાર ઊભી રાખી છે બસ.
એ અત્યારે અહીંયા નહીં રોકીએ ને તો આગળ ગાઢ જંગલ છે, એને પાર નહીં કરી શકીએ. અહીં દેવીના દર્શન કરીને જ જવાના છીએ.
એ છોકરી ક્યાંથી આવે છે?
હમ
શું નામ છે તારું?
મમતા, રાજકોટથી.
હું સીતા, સીતાબાઈ. ઊભી રે, ત્યાં આવું છું. તું મુંબઈ જાય છે?
હાજી. આ હણસા પહોંચવામાં કેટલો સમય લાગશે હજુ?
પહોંચી જઈશું બેન, અહીંયાથી બસ બે કલાક થશે બસ.
પણ આણે બસ અહીંયા કેમ રોકી છે?
દેવીને માટે ગુડિમ્બેશ્વરીનું મંદિર છે ત્યાં. દેવીના આશીર્વાદ વિના આ જંગલમાંથી કોઈ પણ નથી જઈ શકતું. દારૂ ચડે છે એમને.
આ તારા ચરણોમાં દેવી, અમારી રક્ષા કરજો.
હે દેવી, આવું હિંમત આવી, બધું તારા હાથમાં છે.
આટલો મોડો કેમ આવ્યો?
ટાયર પંચર થઈ ગયું તું, બદલવામાં ટાઈમ લાગ્યો એટલે લેટ થઈ ગયું.
ઠીક છે ઠીક છે, જલ્દી કર. ખબર છે ને જંગલનો રસ્તો કેવો છે?
તમે જરા ટેન્શન ના લ્યો, બેહો, અમે નીકળીએ છે.
તો હવે ઊભો શું છે?
હા.
બસ ચાલુ કર ને.